જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, હમણાંથી 2 દિવસથી તો આપણા વિડીયો આવતા નહીં, કેમ કે મિત્રો બરોબર, તો અહીંયા ઘણું કામકાજ હોવાથી આપણે વિડીયો નથી નાસી કહેતા, બરોબર. અત્યારે કોમ તો મિત્રો ચાલુ જ છે, બરોબર. તમે લાઈવ પ્રૂફ સાથે મિત્રો અમે જોઈ શકો કે અહીંયા તમાકુ ખંચેરવાનું ચાલુ એક બાજુ, બરોબર. એક બાજુ મિત્રો તમે જુઓ કે આ એડા ને બેડા બધું હુકાઈ ગયું છે, બરોબર. એટલે વિડીયો બનાવવાનો ટાઈમ જ હોતો નથી, બરોબર. એટલે વિડીયો તો આપણા આવશે. આ તમાકુ બધું ખંચેરવાનું મિત્રો પટી જાય પછી આપણા વિડીયો આવશે દરરોજ, બરોબર. પણ આજે તો બહુ ઘણું કામકાજ આવી ગયું છે, બરોબર. હમણાંથી તો બધું ઘઉં ને કોઈ એળા ને કોઈ તમાકુ ને કોઈ શેડવાનું મિત્રો, એટલે આપણે વિડીયો નથી નાસી કહેતા, બરોબર. એટલે આપણે વિડીયો બનાવ્યો મિત્રો કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે કે હે ભાઈ, તમારો વિડીયો કેમ નથી આવતો? તો મિત્રો આ કારણે આપણે વિડીયો નથી આવતો. તો અહીંયા તમે તો જોયું મિત્રો, બરોબર, કે અહીંયા તમાકુ ખંચેરવાનું ઘણું કામકાજ પડી ગયું છે, બરોબર. અજમો ને બધું ખેતીનું કામ બધું એકદમ ભીડ થઈ ગયું ને, એટલે મિત્રો આપણે વિડીયો નથી નાસી કરતા, બરોબર. તો ડેલી વિડીયો આપશી મિત્રો, બરોબર. પણ આ કામ બધું પટી જાય ને પછી મિત્રો આપણે ડેલી વિડીયો આવશે, બરોબર. તો મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે જય માતાજી.